જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જિજ્ઞેશ રાઠોડ. જો કે આ વિડીયો ખાસ બનાવવામાં આવ્યો છે જે સારી કમેન્ટ કરતા હોય એના માટે નહીં, પણ જે અસામાજિક તત્વો, જે લુખીના પેટના, જે ખરાબ ખરાબ કોમેન્ટ કરતા હોય અને જાતિ વિશે ગેરબંધારણીય શબ્દ બોલીને કમેન્ટ કરતા હોય મારી ચેનલની અંદર, યુટ્યુબ ચેનલની અંદર, એ લુખીના માટે આ ખાસ વિડીયો છે. હવે એક મનીષ સરવૈયા છે, હરામીના પેટનો, એ આ અમારા વિડીયામાં જે લુખીના પેટનો ગેરબંધારણીય શબ્દ લખે છે જાતિ વિરુદ્ધ. હવે એ લુખીના પેટનાને ખબર નથી કે આમાં ગુનો બને આવું લખવાથી, ખરાબ લખવાથી, અને આમાં લાલ લાઇટવાળા મામા ઘરે આવી જાય લુખીના પેટનાને એ ખબર નથી. એટલે મનીષ સરવૈયા, તું સુધરી જા, નકર હરામીના પેટના તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઈશ. લુખીના પેટના, એટલી બધી તારામાં સરબી હોય તો તું હામી સાથી આવી આવે. હરામીના પેટના, ખરાબ કોમેન્ટ કરતો નહીં કોઈ દી. તારી મા માથે અમારો દલિત સડ્યો હોય તો જ તું ખરાબ કોમેન્ટ કર. હરામીના પેટના, સુધરી જાજે, નકર દાળ ખાવા જવું જોઈએ જેલની અંદર. તને એમ કા કમેન્ટ કરશું એટલે કાંઈ નહીં થાય એવું તું સમજસ? પણ ના, ઘરે ઠેઠ મામા આવી જાય હો લાલ લાઈટ વાળા. સુધરી જાજે. વિડીયો જોવો હોય તો જો, તારી હાટું થઈને હું નથી વિડીયો બનાવતો, અમારા સમાજ હાટું થઈને બનાવું છું, બરોબર? કાલના વિડીયોમાં જે અમે વીર મેઘમાયાની વાત કરી, એમાં અમારા વીર મેઘમાયાએ બલિદાન દીધું સહસ્ત્ર લિંગની અંદર, તળાવની અંદર, અને એમાં પાણી આવ્યું, એ બાબતની અમે એક ડિબેટ કરી હતી. લુખીના પેટના તે કે જાતિ વિશે અપશબ્દ બોલીને તે 10-15 કમેન્ટો કરેલી છે અને તારા સ્ક્રીનશોટ પાડી લીધેલા છે. ધ્યાન રાખજે લુખીના પેટના. તને એમ કાંઈ ખબર નહીં પડતી હોય કાંઈ એમ? હરામીના પેટના, ફોન કરીને, ફોન કર હરામીના પેટના. હું એમ કહું છું, તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઉં છું કે નહીં? હામી સાથી આવી જા, કમેન્ટ ન કરતો, પાછળથી કમેન્ટ ન કરતો લુખીના પેટના. ફોન કરીને તારી માને ઠોકે, જાતિ વિશે અપશબ્દ બોલે, ગેરબંધારણીય શબ્દ. હું અમારો સમાજ, આ દલિત સમાજ તારી મા ઉપર આવ્યો તો એવી કમેન્ટું કરસ? હરામીના પેટના, સુધરી જાજી એમ કહું છું તને. જે કાંઈ હોય તું અને ગમે એનો હોય, બરોબર, અમને કાંઈ ફેર નથી પડતો. જાતિ વિશે અપશબ્દ કમેન્ટ કરીશ તો ધ્યાન રાખજે, તારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઉં છું. હલકી માનસિકતાના પેટના, તારી માએ તને વાડા પસવાડેથી લીધો હોય છે તો તું આવી રીતે કમેન્ટ કર, બરોબર? આ સ્પેશિયલ વિડીયો તારા હાટું જ બનાવ્યો છે, નકર હું કમેન્ટનો વિડીયો કોઈ દી નથી બનાવતો. મારામાં કમેન્ટ બધી હારી જ આવે છે, હરામીના પેટના. અને અમે અમારા સમાજનું કામ કરવી છે, અમારા સમાજનું આમાં નામ લેવી છે, બીજા કોઈ અમે કોઈનું નામ નથી લેતા આમાં, બરોબર? તો બધા સમાજ અમારા સર્વોપરી છે. અમારા કોઈ સમાજ હારે કોઈ દુશ્મની, કોઈ વિરોધ નથી, કોઈ દેવી શક્તિ હારે વિરોધ નથી, બરોબર? એટલે તું હરામીના પેટના સુધરી જાજે, હું તને એમ કહું છું, બરોબર? અને તારે એટલું બધું કમેન્ટ કરવાનો શોખ છે તો સામી સાથી આવી જા ને. મારો નંબર એક એક વિડીયોમાં નાખેલો છે. મારી બે ચેનલ છે, એમાં બધામાં મારા નંબર નાખેલા છે. ત્યારે એડ્રેસ હું દઈ દઉં, એડ્રેસ મેં એમાં વિડીયોમાં આપેલું છે. જસદણમાં આવી જવાનું તારે, બરોબર? હરામીના પેટના સુધરી જા. આ વિડીયો ખાસ તારી હાટુ થઈને જ બનાવવામાં આવ્યો તો તને એમ કે આને કઈ ખબર નથી પડતી એમ? હરામી, તારી માએ તને લીધો હોય છે ક્યાંકથી બીજાનો, એટલે તું આવી ખરાબ કમેન્ટ કરે છે. એટલે મિત્રો, આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, કારણ કે હરામીના પેટના હાટું થઈને આ મનીષ સરવૈયો કાલે આપણી આ ચેનલની અંદર વિડીયોની અંદર જે આપણે વિડીયો મૂક્યો હતો જે વીર મેઘમાયાનો અને અંધશ્રદ્ધા વિશેનો, ના લુખીના પેટનો ખરાબ ખરાબ કમેન્ટ કરે છે અને જાતિ વિશે પણ એમાં આ લુખીના પેટના એ કમેન્ટ કરેલી છે, એટલે આપણે આ વિડીયો બનાવવો પડ્યો છે, બરોબર? એટલે તારથી અમે ફાટી નથી પડતા હો હરામી, તને કહી દઉં છું. જો તારી માએ આ દલિતનો લીધો હોય ને તો તું દલિત હામો થા અને તો જ દલિત વિરુદ્ધ તું કમેન્ટ કર, નકર નો કમેન્ટ કર. બધાય મારા વિડીયા જોવો છે, બધાયમાં મારી કમેન્ટ હારી જ છે. હરામીના પેટના વ્યવસ્થિત કમેન્ટ કરતા હોય ને અરે મને કોઈ યારે કાંઈ વાંધો નથી, તમે તારા વિડીયો જોવો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. પણ આવા જે અસામાજિક તત્વો, જે નબળી માનસિકતાવાળા, જે જાતિવાદના કીડા હોય ને, અને આ જે જાતિ વિશે અપશબ્દ બોલીને કમેન્ટ કરે એના માટે જ છે. તારા બાપનો નંબર મૂકેલો જ છે, ફોન કરી દે ને અને વી આવજે હામે હામો, બરોબર? તારે એટલી બધી સરબી હોય ને તો તમ તારે તને ઉતારી દઈશું. તમારી હાટું થઈને લુખી ના પોલીસ રાખી છે, બરોબર? આ દેશ માટે આવા જે ગુંડા હોય ને એના માટે જ પોલીસ રાખી છે. તમ તાર ફોન કરજે, બરોબર? તારાથી અમે બીયાતા નથી. અને વિડીયો જોવો જા ને ડોફે માથે જા, કા તારી હાટું થઈને નથી બનાવતો હું, બરોબર? અમારા સમાજ હાટું થઈને બનાવું છું. સમાજનું અમે કામ કરતા હોય, બરોબર? એટલે અમે વિડીયો બનાવતા હોય. હલકી માનસિકતાના પેટના, લુખીના પેટના, હરામીના.
કમેન્ટ કરવામાં ધ્યાન રાખજે હવે, અને નો વિડીયો તો ડોફે માથે, બરોબર? તારી માએ છે ને આ ખરેખર દલિતનો જ લીધો હોય છે, તારી મા માથે દલિત આવ્યો હોય છે અને તું આ પેદા થયો ને એટલે આવી રીતે તું અમારા દલિત સમાજ સામો વિરોધ કર અને તું દલિત સમાજ વિશે ગેરબંધારણ શબ્દની કમેન્ટ કર તું લુખીના પેટના, નકર તું અમારી સામો તું થા નહીં. એક એક કમેન્ટ હારી છે, બધી કમેન્ટો હારી છે. હરામીના પેટના તું કાલે આવીને આ ખરાબ કમેન્ટ કરી ગયો છો, એ બધા મેં સ્ક્રીનશોટ પાડી લીધા છે. જરૂર પડશે ને તો એ તારી માથે છે ને મેં કાયદેસર કાર્યવાહી કરશું, બરોબર? હલકી માનસિકતાના પેટના, હરામીના પેટના. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. જય ભીમ, જય સંવિધાન. કારણ કે આ વિડીયો આપણે એટલે જ બનાવવામાં આવ્યો હતો, જે આ મનીષ સરવૈયા છે એ ગઈકાલે જે આપણે તમને વાત કરી કે આપણે કાલે વિડીયો મૂક્યો હતો અંધશ્રદ્ધા વિશેનો અને વીર મેઘમાયા વિશેનો, અને જે હરામીના પેટના એ ખરાબ ખરાબ કમેન્ટ કરી છે, જાતિ વિશે બોલ્યો છે અને જ્ઞાતિ પછી અડધૂત જે આવા શબ્દનો આમાં ઉપયોગ કરી અને જાતિ વેમનસી ફેલાવીને આવા ગેરબંધારણીય શબ્દ બોલીને કમેન્ટ કરી હતી, એટલા માટે આ હરામીના પેટનાને આપણે કાયદાનું ભાન કરાવવું પડશે, બરોબર? નકર તો આવા લુખીના આને જવાબ નહીં દેવી ને આપણે જડબા તોડ, તો આવા હરામીના પેટના વારંવાર આવી રીતે કમેન્ટો કરશે જાતિ વિશે. તો મિત્રો, વિડીયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.